તમે જોવો, કાળા ગજબનો બહુ તડકો.
જો બધા બેઠા તડકાના, શું કરે બિચારા તડકો. તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું. કેમ છો? મજામાં? હું પણ મજામાં. તો અત્યારે સરસ મજાની સવારના બધા મિત્રોને જય માતાજી, જય બાવાતા. અને અત્યારે આપણે નાઈન ધોઈને આવી ગયા છીએ આપણે ધાબા માથે. તો અત્યારે જો, અત્યારે કાંઈક સરસ મજાનું એવું વાતાવરણ છે સવાર સવારનું. તમને બતાવું તો કેવું વાતાવરણ છે અત્યારનું. તો આવું કાંક વાતાવરણ છે અત્યારે. તો અત્યારે આપણે ધાબા માથે છીએ, તો આપણે જઈશું હેઠે. હેઠે શું હાલે છે જોઈએ આપણે. નેનું બેનની જાગ્યા કે નહીં એમ. જોવો તમે નેનું બેન ક્યાં સી સી કરવા જાવ, સી કરવા જાવ. શું કરે? હે? હમ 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 અમારે નેનો બેન નો હાથ લવાઈ ગયો તો ખાટલો. હા, ક્યાં ગઈ? એલા, ક્યાં થયું? શું થયું? શું થયું? આજ ક્યાં હલવાનું? હે, ક્યાં હલવાનું? ક્યાં ક્યાં? ના, કેમ હલવાનું? આ જો ભાઈ, હું તો હે ક્યાં હલવાનો છે? હા, ક્યાં? હા, અત્યારે બધા વહેલા જાગી ગયા છે. વહેલા જાગીને જાગીને કોક સી કરી આવ્યા છે ને કોક નાવા ગયા છે. હજી શિરાવાનું બાકી છે બધાને. હા, તારે ખાવું છે મમ? હા, કેમ? હમ તો હવે આપણે ચા ને આવી ગયું છે ને આપણે હવે શિરાઈ તો નાનું બેન અહીં છે. મમ ખાવાનું કેમ? ખાવાનું જ હોય ને. હા, ચા રોટલી આવી ગઈ છે.
તો હાલો બધા ચા પાણી પીવા એ આવો. તો જો નેનો બેન બેસી ગયા છે, એને મમ ખાવાનું છે. આ મમ ખાય. હા. જો તૈયાર થઈને આવી ગયા છે. કઈ એના સાત વાગ્યાના નાતા કા? હા. કેમ વહેલા આજ? શનિવાર. શનિવાર છે ભાઈ, વહેલા જવાનું નિશાળ. હા ચાલો થમડો તૈયાર. તૈયાર થમડે. અમારે નેનો બેન જો મમ ખાય છે. ક્યાં નેનો? અલે તો હાલો બધા ચા પાણી પીવે. એવા આપણે પી લઈને સિરાઈ લઈએ. એને તૈયાર કરે, સાંડલો કરે, તૈયાર કરે, સાંડલો કરે, નિશાળે જવાનું. બેન મમ ખાઈશ? મમ મમ ખાય છે. એક ભાઈ ખાટલા ફૂટા છે, એક આમ ઉઘાડે ડેલી. શનિવાર છે ને, તૈયાર કરે છે. આ બેન મમ ખાય છે. મજા આવે ને મમ? ભાઈ જાય છે ભણવા, ત્યાં દફતર નાખે છેલ્લા મેન મમ્મી. ભાઈ પૈસા લેતા જા, આવજો. જય માતાજી. નવું કયો એમ કયો બોલ.
જય બાબા, જય માતાજી. શિરાવા બેઠા છે, નેની બેન પણ શિરાવા બેઠા છે.
હા ચાલો, હાલો શેરા.
હાલો શિરાવા.
તો દર્શક મિત્રો, આપણે આવ્યા હતા સવારમાં કારખાને અને કારખાને આવીને અત્યારે બપોર થઈ ગયા છે ને આપણે લીધું છે જમી. એટલે અત્યારે તો આપણે ધાબામાંથી આવ્યો છે ને અત્યારે તો તડકો તમે જોવો, કાળા ગજબનો બહુ તડકો છે. આમ જો કેવો તડકો છે, જો અતિ જાય એવો તડકો, ખતરનાક. આવો તડકો તો આપણે ઉનાળામાં જોયો છો ભાઈ, આ એવો ચોમાસું છે તો આવો તડકો છે. પણ કાંઈ વાંધો નહીં, હાલો આપણે જવું છે બજારે, થોડુંક કામ છે તો આપણે જઈશું બજારે. એટલે વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આપણે નવા હોય એ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણે જઈએ એવી બજારે, થોડુંક કામ છે. તો આપણે હેઠે જઈએ છીએ. આ છે અમારો કારખાનાનો દાદરો. જો જઈએ હેઠે. આમાં બેઠા છે. કેમ અહીંયા બેઠા? ખાઈ લીધું? જો અમારા ગેલામાં થઈ ગયા છે નવરા અને ખાઈને મસ્ત મજાના માવો બનાવે છે. હાલો માવો ખાતા જઈએ. કાંઈ ન ખાવ આમ થાય કે અમારે જવું છે ગામમાં.
તો આપણે આવી ગયા છીએ રોડે ને આપણે જઈએ છીએ ઉમેશભાઈ હાટું ઝેરોક્ષ કરાવવા. ઉમેશભાઈ કરાવવા જઈએ છીએ. સરદાર ચોકમાં આવી ગયા.
અમારે જવા ભાઈ.
અમારે જો આ ભાઈ હોટલ અમારે કારખાના આવે છે કા ચા વેચવા. ફેમિલી આપણે વહી આવ્યા છીએ ઉમેશભાઈ જે ઝેરોક્ષ કઢાવવાનું હતું એ કઢાવીને આપણે આપણે હાટું વસ્તુ લાવી નાખ્યા છે, જે વસ્તુ આપણે લાવવાની. હવે આપણે પાછા જઈએ છીએ કારખાના બાજુ. આ છે અમારા કારખાનાની બજાર, આ પેરપરા. હવે આપણે કારખાના બાજુ જઈએ અને ગયા છે એમાં કારખાને ના છે અમારું કારખાનું. જો ત્રણ માળનું બિલ્ડિંગ છે અમારું કારખાનું, ને એની છે આ રોડ કાંઠે જ છે. બેસી ગયા છે ને તડકો બહુ લાગે છે, તડકો બહુ છે અત્યારે. આજમાં તો બહુ છે, કાલે એટલો બધો નહોતો, અત્યારે તો બહુ તડકો છે. જોવો તમે બજાર ખાલી, કોઈ દેખાતું નથી. જો આખી બજાર ખાલી છે. એટલે તમે કહો તડકો તો બહુ છે અત્યારે. તો હાલો ત્યારે તો આપણું કામ થઈ ગયું છે પૂરું અને થઈ ગયા છે સાડા છ, તો આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે તમને કહું હજી તો કારખાના છે, હવે ઘરે જવાનું છે આપણે. અને અત્યારનું વ્યૂ તમને બતાવું તો અત્યારે દિયાસમાંનું વ્યૂ બહુ સરસ મજાનું છે. આમ નજારો જો પાલીતાણાનો છે. અને આ તમને કહું આ છે શત્રુજી ડુંગર. અને અત્યારનું વ્યૂ જોવો ફરતો. તો આપણે હવે જઈએ ઘર બાજુ. તો ભાઈ આપણે ઘરે પૂગી ગયા છીએ ને રસ્તામાં થોડોક ઝરમર ઝરમર વરસાદ આવતો હતો. આપણા ઘરે પૂગ્યા. જો આ બેનના નખરા જો, એટલા એટલા ડિસ્કો કરતો લે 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 એ હું એ હું હા એ હું જો નખરા જોઈએ ને, નખરા નખરા જ કરે જે હોય એવો. કા જીલું ક્યાં ગયો? જીલું ક્યાં ક્યાં ગયો? હા ક્યાં ગયો? હા જીલું તાઈ જાય તાઈ જાય. મિત્રો તો અત્યારે થઈ ગયું છે મોડું, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા બ્લોગનું એન્ડ આપશું. તો જો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. તો ફરી પાછા મળીશું એક નવા જોશ ને નવા ઉમંગથી. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય. બાય બાય કરો, bye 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 કરો, બાય બાય કરો, બાય બાય.